ભાભરના હિરપુરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઈન કામથી રહીશો પરેશાન. રાજ્ય સરકાર દ્વારા ભાભર નગરપાલિકા વિસ્તારમાં લોકોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં કેટલાક માથાભારે કોન્ટ્રાક્ટરોની આડોડાઈના કારણે લોકોને મુશ્કેલીઓ વેઠવવાનો વારો આવ્યો છે. માથાભારે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવી વિકાસના કામોમાં હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરીને નગરપાલિકા સહિત પ્રમુખ બોડીને બદનામ કરી રહ્યા છે અને ભાભર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઈન નાખવા કેટલાક ડામર રોડ ખોદવા માટે મંજૂરીની પ્રોસેસ કરેલ હોવાનો સૂત્રો દ્વારા જાણવા મળેલ, પરંતુ આ માથાભારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે મંજૂરી મળેલ હોય કે ના હોય, પરંતુ લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ પ્રધાનમંત્રી સડક યોજનાના ડામર રોડ ખોદી નાખતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ મંજૂરી વગર ભાભરથી કપરુપુર રોડ અને હાલમાં ભાભરથી હીરાપુરા જતા રોડ ઉપર મોટા ગજાના રાજકીય વગ ધરાવતા ભાભરના બિલ્ડરની કર્મભૂમિ રેસિડેન્સી સોસાયટી આવેલી છે, જેમાં કોઈ મકાનો બનાવેલ ન હોવા છતાં ઉજ્જડ જગ્યાએ છાડી ઝાકરા ઊભા છે, ત્યાં અંડરગ્રાઉન્ડ ગટર લાઈન નાખીને લાખો રૂપિયાનો વેડફાટ કરી ડામર રોડ ખોદી નાખવાનો હોવાથી ખાડા પડી ગયા છે. અને હીરપુરા વિસ્તારના પૂર્વ કોર્પોરેટર બાબુભાઈ ઠાકોર સહિત રહીશોએ જણાવ્યું હતું કે અહીં જૂની ગટર લાઈન હોવા છતાં ફરી ગટર લાઈન નાખતા રોડ પર લેવલ કરીને સમારકામ ન થતા હીરપુરા વિસ્તારના લોકો છેલ્લા 2 મહિનાથી પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. વાહન ચાલકો સહિત ભાભર શહેરમાં ખરીદી અને શાળાએ જતા વિદ્યાર્થીઓ અને ડિલિવરી તેમજ બીમાર લોકોને સારવાર અર્થે દવાખાને લઈ જવામાં મુશ્કેલીઓ પડી રહી છે. જ્યારે ચૂંટણી હોય ત્યારે આગેવાનો વોટ લેવા દોડી આવે છે, પણ આજ દિન સુધી વિસ્તારમાં વિકાસના કામો થયેલ નથી. સત્વરે રોડનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ડામર રોડ ખોદવાની મંજૂરી મળેલ નથી, જેથી કોન્ટ્રાક્ટર સામે કાયદાકીય કાર્યવાહી કરીને રોડ ફરી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.
ઓકે.
મારું નામ ઠાકોર રંજનબેન મનુભાઈ છે. હું ધોરણ 11માં મોડલ સ્કૂલ ભાભરમાં ભણું છું. અમારે અહીંયાથી જવા આવવામાં ખૂબ જ તકલીફ પડે છે. અમારે સવાર સાંજ અહીંયાથી જ નીકળવાનું હોય છે, પણ રોડ તૂટેલ હોવાથી અમારે આવવા જવામાં તકલીફ પડે છે. એટલા માટે 2 મહિનાથી રોડ તૂટેલ પડ્યો છે, પણ કોઈ આની જાણ પર અમે કરવાનું વિચારતા પણ નથી.
કેટલા સમયથી રોડ તૂટેલ છે?
અમારે ખૂબ જ તકલીફ પડે છે. અમારે અહીંયાથી રોજ હેડતું જવાનું, અમારા મમ્મી પપ્પા મૂકવા આવે, પણ રોડ તૂટેલ હોવાથી અહીંયા સાધન પણ નીકળી શકતું નહીં.
મારા પપ્પા લેવા આવતા કે
એટલે હવે આગળ અમે એમ કહેવા માગીએ છીએ કે અમારો રોડ સમય કરવા કર્મભૂમિ માટે આ ગટર લાઈન ફરીથી નાખવામાં આવી છે.
જૂની ગટર લાઈન હતી તો નવી કરમ ભૂમિ સારું કરીને નાખી અને જૂની ગટર લાઈન હતી અમારે.
અને જૂની ગટર લાઈન અંદર હતી હોવા છતાં પણ રોડ ખૂંદવામાં આવે છે. રોડ ખૂંદેલ પડ્યો છે, તમે જોઈ શકો છો કે તેમ છતાં પણ અમે આવામાંથી નીકળીએ છીએ.
અમને ખૂબ જ તકલીફ પડે છે.
આ રોડ લીધો છે ને, કામ ઝડપી કર્યો ને તો અમારે સારું હતું એમ.
કેટલા સમયથી ચાલુ?
આ રે 1.5 મહિના જેવું થઈ ગયું. આ રેતને વસમાં ગણો ને વસ્તીને હેડવાની તકલીફ ખૂબ પડતી હતી અને દવાખાને જાવ ને તો બૈરાને ખૂબ તકલીફ પડતી હતી અને નિહાળિયાને ખૂબ તકલીફ પડે છે.
આ વચ્ચે શું પાઇપો નાખી છે?
વચ્ચે ગટર લાઈન કરી છે, એટલે ગટર લાઈન કરવાનો વાંધો નથી, પણ કામ ઝડપી કરવું પડે. અમારે પાછો ડામરવાળો રોડ કરવો પડે, સીસી રોડ નહીં કરવાનો.
સીસી રોડ નહીં કરવાનો.
હા, પાછો ડામરવાળો રોડ સારો હતો, બધું તોડી નાખ્યો.
રસ્તો
હા, હે આરી ગટર લાઈન પાછી અવળી લીધી છે એની.
ગટર લાઈન ક્યાં લઈ જાય છે? ક્યાં લઈ જાય?
એ કરમભૂમિને લઈ જાઓ પાંજરાપુર સામે, એના કરતાં અહીંથી સીધી કરી હોત ને તો સારું હતું એમ.
આ કરમભૂમિ જે સોસાયટી છે ત્યાં લઈ જાય રહ્યા?
એ કરમભૂમિની ગટર લાઈન કરી છે, એટલે લઈ ગયા પાછી પાંજરાપુર સામે.
હા, અને ત્યાં કોઈ અત્યારે રહેવા આવ્યા, કોઈ મકાનો બનેલા છે?
બે મકાન બન્યા છે પણ રહેવા નથી આવ્યા.
હા,
અને એના મજૂર રહ્યા છે અત્યારે.
તો અગાઉથી જ આ ગટર લાઈન નાખી દે રહ્યા?
અગાઉથી પહેલેથી લાખી ગટર લાઈન.
શું નામ તમારું?
બાબુજી ઠાકોર.
આ રોડ માથે વળી ચમ મોડા વહેલું જાવું હોય તો અમારે શું ચમ કરીને જાવું? હેડ તો કે ડિલિવરીને તેડીને ના જાવું. છોકરા તારી ઝાડા ઉલટીયું ઘડીક વારમાં રાતના ચેટલા પેટમાં દુખે છે, પટના લઈને જાવું. અમારે રોડ તોડીને લાસી આલ્યો.
કેટલા સમયથી તોડી નાખે?
આ તો મહિના 2 મહિનાથી તોડીને લાસી આલ્યો છે. નથી 2 મહિનાથી સાંટ પાણી છોડતા કે ને કાંઈ ને નેહાળિયા તરફડીને મરે રહ્યા, ઘરની હાજુને તરફડીને મરે રહી. તો સી ભટનું પાણી એમ ક્યાંથી લાવીને પીવા? નકામી હવે બધા હીરપુર આખું ઉખડીને ક્યાંક જતા રહા.
શું નામ તમારું?
હંસાબેન.
શું કહેશો?
આ એમ કે છે કે હેડવાનું અમારે ચાય છે ને સાહેબ, રોડ ખોદીને લાશોઠો છે. આ દવાખાને આમ ડિલિવરી હોય તો આ ખાડામાં ને ખોદામાં હેડા ચાખું બાયડીને લઈને.
કેટલા સમયથી ખોદેલો હતો?
આ રોડ તો મહિનો થઈ ગયો છે, 2 મહિના જેવું થઈ ગયું છે. હા.
તમે રજૂઆત કરી છે પાલિકાવાળાને કે આ ખોદેલું છે?
હા, કરી છે ને કે. હા.
શું નામ તમારું?
મારું નામ દરિયાબેન.
અમારા રોડ તોડી નાખ્યો છે. અમે એ હાથે માથે દવાખાને શું લઈને જાવ? અમારે કંઈ હેડવા દવરાતો નથી. ડિલિવરીનો કેસ હોય તો અમે શેઠ મહાણિયામાં ફરી ફરીને જાતા, તો અમારે ભાઈ કોઈ માદી થઈ જાય તો અમે શું કરવાનું? સરકાર અમને કંઈ આલશે રૂપિયા હાથે કરવા? તો અમારે શું કરવું? અમારા રોડ તોડી નાખ્યો 2 મહિનાથી, તો અમારે બસ શું કરવાનું? અમારે પાણી ના આવે, તરસી મારા નગરપાલિકાવાળા કોઈ મારે રાડ્યા પડતા નથી. કલાક કે પાણી પીવો, કલાક પાણીમાં અમે દિલા કે ધોવા, હા, તો શું કરવાનું? વાટલી વાકડા થઈ જાય, વચ્ચે મને પાણી નહીં હાલતા. હા, 6:30 પાણી છોડે. અમારે કોઈ દિલવો કે ધોવો કરો, ધોવો કે ચમચમ કરવો ને હાલ રોડ અમારે તાત્કાલિક હોય.
અને રોડ તત્કાલી જોઈશે અમારે.
અમારે હાથામાંથી દિલ્હીનો કેસ હોય તો અમે ચાલીને જાઓ, હેડતા અમે બહીને ચાર ઠઠડા મહાણિયામ લઈને અમારે હેડવું પડે છે. તો અમારે રોડ તાત્કાલિક થવો જોઈએ, અમારી એવી મન છે.
શું નામ તમારું?
મારું નામ ગંગાબેન.
મારું નામ ઠાકોર પાયલબેન રમેશભાઈ છે. હું મોડલ સ્કૂલમાં ભણું છું. અત્યારે અમારા ગામમાં 2 મહિનાથી રોડ તૂટલ પડ્યો છે. અમારે ભણવા જવું તો બહુ દિક્કત પડે છે. આજે અમારા સ્કૂલમાંથી કોઈ અહીંયા અમને લેવા ગાડીઓ પણ નથી આવતી અને
મારું નામ ઠાકોર ચનાજી ભાવાજી, હું રહું છું હિરપુરા. મારા ગામની અંદર રોડ આર્યો મહામંત્રી પ્રધાન યોજનાવાળો રોડ હતો અને તે નગરપાલિકાએ અંડરગ્રાઉન્ડ ગટર લાઈન હાંકવાથી તોડી નાખ્યો છે. તે માટે એ રોડ એનોય પાછો પ્રધાનમંત્રીવાળો જ થવો જોઈએ. આરસીસી રોડ અમારે જોતો જ નથી. અને કરમભૂમિ યારી કોઈ રહેવા પણ હજી આવ્યું નથી, ત્યાં આગળ ગટર લાઈન અંડરગ્રાઉન્ડ નાખી દીધી. અમારા ગામની અંદર ગટર લાઇનની અંદર બે ઠકાણે ગાબડા પડેલ છે, તૂટેલ છે, તો પણ હરખી નહીં કરી આલતા અને અહીં નવી લાઈન આલી દીધી. તો શું અમે ગામવાળા અમે એને વોટ નથી આલતા? અમારા 800નું તો વોટિંગ છે અને તે છતાંય અમારે આ સમસ્યા દાડે પાડે વધતી જાય છે, એનો કોઈ ઉકેલ નહીં થતો. એનું કારણ શું મેન? અમે એમ કહેશે કે આવી રીત કરો તો એવી રીત કરવા તૈયાર છીએ ગામવાસીઓ. અમારો કોઈ ઘરવેરો કે કોઈ જાતનું બાકી નહીં, ભરેલું છે બધુંય, તોય અમારા ગામમાં વિકાસ નહીં થતો. આનું મેન કારણ કહો અમને.
રોડ કેટલા સમયથી તોડ્યો?
આ રોડ 1.5થી 2 મહિનાથી તૂટેલ પડ્યો છે, એનું કોઈ ઉકેલ નહીં લાવતા. માએ ડિલિવરી કેસમાં જતા હોય તો અમારે મોટે દવાખાને જતા હોય તો તકલીફ રહે છે અને આ સ્મશાનમાંથી નીકળવાનું થાય છે. તો હમણાં તો એક એવી ઈચ્છા બની કે ભાઈને વરાના મોહણીયામાંથી નીકળવાથી જન વળગ્યો અને જન વળગવાથી એ ભાઈને ખૂબ મોટી મુશ્કેલી આવી ગઈ હતી અને એ ભાઈ અત્યારે મર્યામાંથી જીવ્યો છે. તો આ પણ પાલિકાવાળા કે કોઈ સમસ્યા આનું સાંભળતા નહીં, એના કારણે અમારે ખૂબ મોટી દુર્ઘટના ઘટે એવી શક્યતા થાય એવું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.